ચાલો, આજે વાત કરીએ એક એવા ગ્રંથની જે કોઈ લાંબા ચૌડા રસ્તા નથી બતાવતો. એ તો જાણે મુક્તિનો એક એક્સપ્રેસ હાઈવે છે, જે બધી જ જટિલતાઓને બાયપાસ કરીને સીધો સત્ય સુધી પહોંચાડે છે. હા, આપણે અષ્ટાવક્ર ગીતાની સફર કરવાના છીએ. અને કહી દઉં, આ કોઈ સામાન્ય ગ્રંથ નથી, આ તો આપણા અસ્તિત્વના પાયાને હચમચાવી દેવાની શક્તિ ધરાવે છે. તો ચાલો શરૂ કરીએ. શરૂઆતમાં જ એક એવો વિચાર જે આપણા બધા આધ્યાત્મિક ખ્યાલોને ઊંધા પાડી દે. જો બંધન જ એક ભ્રમ છે, તો પછી આપણે શેનાથી મુક્ત થવામાંથી રહ્યા છીએ? અને જો મુક્તિ પણ એક ભ્રમ હોય, તો આ આખી આધ્યાત્મિક શોધનો મતલબ શું? આ એક સવાલ આપણને એવી જગ્યાએ લાવીને મૂકી દે છે જ્યાંથી બધું જ નવેસરથી વિચારવું પડે.
અને આ સવાલ કોઈ સામાન્ય માણસનો નથી, આ એક સમ્રાટની આંતરિક તરસ છે. રાજા જનક, જેમની પાસે દુનિયાની બધી જ સુખ સુવિધાઓ હતી, એ જાણવા માંગતા હતા કે આ બધાની પાર અંતિમ સત્ય શું છે. અને બસ આ જ એક સવાલના જવાબમાં ઋષિ અષ્ટાવક્રે જ્ઞાનનો એવો ધોધ વહાવ્યો જે આજે પણ આપણને પથ બતાવી રહ્યો છે.
તો હવે જોઈએ કે આ અષ્ટાવક્ર ગીતા બીજા બધા આધ્યાત્મિક માર્ગોથી આટલી અલગ કેમ છે? એવું તો શું છે એમાં? એ કર્મ, ભક્તિ કે યોગના લાંબા અને ક્યારેક જટિલ લાગતા રસ્તાઓ પર ચલાવવાને બદલે સીધા જ સત્યના શિખર પર લઈ જવાનો દાવો કરે છે. આ ગીતા સિદ્ધાંતોની નહીં, સીધા અનુભવની વાત કરે છે.
એટલે જ આ ગીતા એવા લોકો માટે છે જેઓ ફક્ત શાસ્ત્રોના શબ્દો પર વિશ્વાસ કરીને બેસી રહેવા નથી માંગતા. ના, એમને તો સત્યને ચાખવું છે, એનો અનુભવ કરવો છે, એને જીવવું છે. ગીતા કહે છે, કોઈ પૂર્વ તૈયારીની જરૂર નથી, બસ જાગૃત થવાની હિંમત હોવી જોઈએ.
તો આટલું ગહન જ્ઞાન કોની વચ્ચે પ્રગટ થયું? તમને જાણીને નવાઈ લાગશે કે આ વાર્તાના પાત્રો પણ એના જ્ઞાન જેટલા જ અસાધારણ છે. ચાલો મળીએ ઋષિ અષ્ટાવક્ર અને રાજા જનકને. જરા કલ્પના તો કરો એ દૃશ્યની. એક તરફ છે ઋષિ અષ્ટાવક્ર, જેમનું શરીર 8 જગ્યાએથી વાંકું વળેલું હતું, પણ જેમની ચેતના, જેમનું જ્ઞાન એટલું સીધું અને ધારદાર હતું કે મોટા મોટા પંડિતોની સભાઓ પણ શાંત થઈ જતી. અને બીજી તરફ છે રાજા જનક, સોનાના સિંહાસન પર બેઠેલો એક સમ્રાટ, પણ જેની આંખોમાં રાજપાઠનો નહીં પણ સત્ય જાણવાનો નશો હતો. અને હવે તૈયાર થઈ જાઓ, કારણ કે હવે આવે છે અષ્ટાવક્રે ગીતાનો સૌથી મોટો ઘટસ્ફોટ. એક એવું સત્ય જે હું કોણ છું એના આપણા આખા ખ્યાલને જડમૂળથી ઉખાડી નાખશે. આપણી સૌથી પહેલી અને સૌથી ઊંડી ઓળખ કઈ? આપણું શરીર. આપણે કહીએ છીએ, હું આ છું. પણ ગીતા પહેલો જ ઘા આ માન્યતા પર કરે છે. એ કહે છે, થોભો, તમે એ નથી. આ શરીર તો ફક્ત એક વાહન જેવું છે, એક સાધન. અસલી ચાલક તો કોઈ બીજું છે.
અને વાત અહીં જ નથી અટકતી. આપણા મનમાં જે વિચારો અને લાગણીઓનો દરિયો 24 કલાક ઉછળતો રહે છે, ક્યારેક ગુસ્સો, ક્યારેક પ્રેમ, ક્યારેક ચિંતા, ગીતા કહે છે તમે એ પણ નથી. એ બધું તો આકાશમાં આવતા જતા વાદળો જેવું છે. તમે તો એ વિશાળ શાંત આકાશ છો.
અને પછી આવે છે અંતિમ પ્રહાર. આપણી આખી જીવનકથા, આપણી સફળતાઓ, આપણી નિષ્ફળતાઓ, આપણા સંબંધો, આ બધું જેને આપણે આપણી ઓળખ માનીને જીવીએ છીએ, ગીતા કહે છે તમે એ પણ નથી. એ તો બસ એક ફિલ્મ છે જે તમારી ચેતનાના પડદા પર ચાલી રહી છે.
તો સવાલ એ છે કે જો આપણે શરીર, મન કે આપણી વાર્તા નથી, તો પછી આપણે છીએ શું? ગીતાનો જવાબ એકદમ સરળ અને એટલો જ ગહન છે. આપણે સાક્ષી છીએ. એ શુદ્ધ, શાંત ચેતના જે જીવનના આખા નાટકને કોઈ પણ જાતના પ્રભાવમાં આવ્યા વગર બસ જોઈ રહી છે.
સારું, તો પછી આ બધું દુઃખ, આ બધી તકલીફો આને છે ક્યાંથી? જો આપણે શુદ્ધ ચેતના હોઈએ તો પછી સમસ્યા ક્યાં છે? ગીતા કહે છે, સમસ્યાનું મૂળ છે અહંકાર. હું આ શરીર અને મન છું, બસ આ એક ભ્રમ જ બધા દુઃખનું કારણ છે.
ગીતાનો એકદમ સીધો જવાબ આપે છે. દુઃખની જડ શું છે? આ એક માન્યતા, હું કરનાર છું. બસ, આ એક વિચારને ગીતા સૌથી મોટું ઝેર કહે છે, સૌથી મોટું બંધન. જે ક્ષણે આપણે માની લઈએ છીએ કે હું કંઈક કરી રહ્યો છું, બસ એ જ ક્ષણે આપણે પરિણામની ચિંતા અને ભયમાં ફસાઈ જઈએ છીએ.
તો અહીં બે રસ્તા એકદમ સ્પષ્ટ થઈ જાય છે. એક છે કર્તા બનીને જીવવાનો, જેનો અંત દુઃખ અને બંધનમાં આવે છે, અને બીજો રસ્તો છે સાક્ષી બનીને જીવવાનો, જે આપણને શાંતિ અને સાચી સ્વતંત્રતાનો અનુભવ કરાવે છે. હવે પસંદગી આપણી છે કે આપણે જીવનના ખેલાડી બનવું છે કે પછી આ ખેલના સાક્ષી.
અને આનાથી પણ એક ઊંડી વાત ગીતા કહે છે, જે કદાચ આપણને હચમચાવી દે. એ કહે છે કે દુનિયા આપણી બહાર નથી, એ તો આપણા મનનું જ એક પ્રતિબિંબ છે, એક પ્રોજેક્શન. આપણે હંમેશા બહારની દુનિયાને બદલવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ ગીતા કહે છે, અંદરનું મન શાંત કરી લો, બહારની દુનિયા આપોઆપ શાંત લાગવા માંડશે. પણ સવાલ એ છે કે આ બધી ફિલોસોફીની વાતો તો સાંભળવામાં સારી લાગે છે, પણ આનું રોજબરોજના જીવનમાં શું ફાયદો? મતલબ કે સાક્ષી ભાવમાં જીવવાથી ખરેખર શું મળે છે? ચાલો એના પર એક નજર કરીએ.
જ્યારે કોઈ આ સાક્ષીભાવમાં સ્થિર થાય છે, ત્યારે એના જીવનમાંથી તણાવ અને ડર જેવી વસ્તુઓ ધીમે ધીમે ગાયબ થવા લાગે છે. એટલું જ નહીં, મૃત્યુનો ભય પણ એને સ્પર્શી નથી શકતો, કારણ કે એને એક એવી આંતરિક શાંતિ અને આત્મવિશ્વાસ મળી જાય છે જે કોઈ પણ પરિસ્થિતિમાં ડગમગતી નથી.
અને એવું બિલકુલ નથી કે આ જ્ઞાન ફક્ત જૂના જમાનાના ઋષિમુનિઓ માટે કે હિમાલયની ગુફાઓમાં બેસનારાઓ માટે હતું. ના, આ જ્ઞાન આપણા જેવા લોકો માટે છે, જે આજના વ્યસ્ત શહેરો અને જટિલ જીવનમાં જીવી રહ્યા છે. આ એ દરેક વ્યક્તિ માટે છે જે આ ભાગદોડ વચ્ચે પણ પોતાના સાચા સ્વરૂપને શોધવા માંગે છે.
આખી અષ્ટાવક્ર ગીતાનો સાર જો ફક્ત બે શબ્દોમાં કહેવો હોય તો એ આ છે: શોધ ન કર. કેમ? કારણ કે આપણે જે શાંતિ, જે આનંદ, જે પૂર્ણતાને બહાર શોધી રહ્યા છીએ તે ક્યાંય બહાર છે જ નહીં. એ તો આપણું પોતાનું જ સ્વરૂપ છે. એટલે જ ગીતા કહે છે, શોધવાનું બંધ કરો અને બસ હોવાનો અનુભવ કરો. અને હવે જતા જતા એક સવાલ મનમાં ઘુમરાતો મૂકી જઈએ. જો આપણે એ સાક્ષી છીએ જે બધું જ જોઈ રહ્યું છે, વિચારોને, લાગણીઓને, આખી દુનિયાને, તો પછી એ જોનારને, એ સાક્ષીને કોણ જોઈ રહ્યું છે? આ પ્રશ્નનો જવાબ શબ્દોમાં નથી, એ તો ઊંડા અનુભવમાં છે. બસ આ વિચાર સાથે આત્મશોધની આ સફર ચાલુ રાખજો.